આજે વિશ્વ દૂધ દિવસની ઉજવણી થઈ રહી છે અને આ દિવસ ભારત માટે ખાસ છે, કારણ કે ભારતે શ્વેત ક્રાંતિથી દૂધ ક્ષેત્રે મોટી પ્રગતિ કરી છે. વિશ્વનું 24% દૂધ ઉત્પાદન માત્ર ભારતમાં જ થાય છે. જ્યારે દૂધ ઉત્પાદનમાં વૃદ્ધિ કરીને ડેરીનો વિકાસ કરવાનો ધ્યેય છે, ત્યારે ગુજરાતમાં અમૂલ સાથે જોડાઈને લાખો બહેનો આત્મનિર્ભર બની છે. ત્યારે world milk day ઉજવવાનો હેતુ લોકોને દૂધના ફાયદા જણાવવાનો છે. આ દિવસ લોકોને દૂધથી સ્થાનિક અર્થવ્યવસ્થાઓ અને સમુદાયોને કેવી રીતે ફાયદો થાય છે તે વિશે પણ માહિતગાર કરે છે. એફએઓના જણાવ્યા અનુસાર લગભગ 6 અબજ લોકો ડેરી ઉત્પાદનોનો ઉપયોગ કરે છે અને આ ઉપરાંત ડેરીનો વ્યવસાય 1 અબજથી વધુ લોકોને તેમની આજીવિકા ચલાવવામાં મદદ કરે છે. પહેલીવાર world milk day 1 જૂન 2001ના રોજ ઉજવવામાં આવ્યો હતો.
દૂધના ધંધા થકી સમગ્ર ભારત દેશમાં ખાસ કરીને પશુપાલકો એક આત્મનિર્ભર બન્યા છે. ભારત દેશ એ સમગ્ર વિશ્વમાં સૌથી વધારે દૂધ આપતો દેશ છે અને ખાસ કરીને તમે જુઓ તો વિશ્વમાં જે દૂધનું ઉત્પાદન થાય છે દરરોજનું, એમાં 24% હિસ્સો આ ભારતનો છે. અને એમાં પણ જે રીતે મહાત્મા ગાંધીજી અને સરદાર સાહેબે રોજગારી જો ગામડામાં મેળવવી હોય તો ગામે ગામ દૂધ મંડળીની સ્થાપના કરવી જોઈએ. એના અનુસંધાનમાં અમૂલ ડેરીની સ્થાપના થયા પછી તમે જુઓ તો આજે લગભગ 36 લાખ બહેનો દરરોજના 600 કરોડ જેટલી આમદની મેળવીને એક આત્મનિર્ભર બની હોય.